નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે ભારતની ભૂગોળના મોસ્ટ આઈએમપી પચાસ પ્રશ્નો લઈને હાજર થયા છીએ. આ ભાગ બીજો છે, પહેલો ભાગ આપણે મૂકી દીધેલો છે, તમે જોઈ લેજો. ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં આ ખૂબ જ ઉપયોગી નીવડશે. પ્લેલિસ્ટની મુલાકાત લેજો, ત્યાં પણ ટોપિક વાઇઝ ઘણા બધા વિડીયો મૂકેલા છે, તો એક વખત મુલાકાત લેજો, ગમે તો શેર કરજો. તો આજે આપણે પ્રશ્ન એકાવનથી સો સુધીના ભારતની ભૂગોળના મોસ્ટ પ્રશ્નો જોઈશું. તો ચાલો આપણે આ પ્રશ્નો ચાલુ કરીએ. પ્રશ્ન એકાવન, એશિયાની સૌથી લાંબી નદી કઈ છે? યાંગત્સે ક્યાંગ. કયા દેશમાં આવેલી આવેલી છે? ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો, એટલે બીજા વિદ્યાર્થીઓને પણ તેની જાણકારી મળે. પ્રશ્ન બાવન, પૃથ્વી અને માનવીના સંબંધો દર્શાવતું વિજ્ઞાન એટલે ભૂગોળ. ભૂગોળના અભ્યાસમાં કેન્દ્ર સ્થાને કોણ છે? માનવ. વિશ્વનો પ્રથમ ભૂગોળવિદ કોને ગણવામાં આવે છે? થેલ્સે. પૃથ્વીના અક્ષાંશ અને દેશોના સ્થાન વિશે કોણે માહિતી આપી? ટોલેમી. ચૌદમી સદીમાં ભારતની યાત્રાએ કોણ આવ્યું હતું? ઇબ્ન બતુત્તા. એસઆઈટીનું પૂરું નામ જણાવો. Special investigation information technology. પ્રશ્ન અઠ્ઠાવન, માનવ કેન્દ્રી ભૂગોળના અધ્યયનનો પાયો કઈ ભૂગોળ છે? ભૌતિક ભૂગોળ. ચિપકો આંદોલન કયા જિલ્લામાં થયું હતું? તેહરી ગઢવાલ. સૌર પરિવારમાં કેટલા ગ્રહો છે? નવ ગ્રહો. ભારત વન રિપોર્ટ અનુસાર વિશ્વના કેટલા ટકા જંગલો ભારતમાં છે? ત્રણ ટકા. સૌથી વધુ કયા કયા ખંડમાં છે? દક્ષિણ અમેરિકા. ભારતના કયા રાજ્યમાં સૌથી ઓછા જંગલો છે? હરિયાણા. ભારતના પશ્ચિમ ઘાટમાં કયા પ્રકારના જંગલો આવેલા છે? બારેમાસ લીલા જંગલો. દલદલ કે સુંદરવન જંગલો બીજા કયા નામે ઓળખાય છે? મેંગ્રુવ જંગલો. પ્રશ્ન પાસઠ, કેટલી ઊંચાઈએ હિમાલય પર વૃક્ષો કે વનસ્પતિ ઉગતી નથી? છ હજાર મીટરથી ઊંચાઈવાળા. કેન્દ્ર સરકારે નવી વનનીતિની જાહેરાત ક્યારે કરી? ઓગણીસો અઠ્યાસીમાં. ભારતમાં અલ્પાઇન વૃક્ષો ક્યાં જોવા મળે છે? ઉત્તર હિમાલયમાં. ગંગા અને બ્રહ્મપુત્રાના મુખ ત્રિકોણ પ્રદેશમાં કયા વૃક્ષો જોવા મળે છે? સુંદરી વૃક્ષો. કયા રાજ્યમાં રેશમનું ઉત્પાદન સૌથી વધારે થાય છે? કર્ણાટક. જિયોગ્રાફી શબ્દનો સૌ પ્રથમ પ્રયોગ કોણે કર્યો હતો? ઇરેસ્ટોસ્થિનીઝ. મિત્રો, આવા ખૂબ જ અઘરા પ્રશ્ન હવે આવશે, સહેલા પ્રશ્નની આશા રાખવી નહીં, નહીંતર તમને જ નડશે. પ્રશ્ન એકોતેર, સૌર પરિવારમાં કયા ગ્રહ પર જીવસૃષ્ટિ છે?
પૃથ્વી. અવકાશમાં તારાની ઝુંડ વચ્ચે કાળા ધોળા વાયુ વાદળોને શું કહે છે? નિહારિકા. સમુદ્રો અને મહાસાગરોમાં અનુભવાતી ભરતી શાને આભારી છે? ચંદ્ર અને સૂર્યના આકર્ષણ બળને આભારી. નિરભ્ર આકાશમાં સફેદ પટ દેખાય છે તેને શું કહે છે? આકાશગંગા. સૂર્યની સપાટી પર દેખાતા કાળા ધાબાને શું કહે છે? સૂર્યકલંક, સનસ્પોટ. સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કયો છે? બુધ. દિવસનું તાપમાન ત્રણસો પચાસ અને રાત્રિનું તાપમાન માઇનસ એકસો ચાલીસ. કેટલો બધો ડિફરન્સ હોય છે. બધા જ ગ્રહોમાં સૌથી તેજસ્વી ગ્રહ કયો છે? શુક્ર, વિનસ. પ્રેમ અને સૌંદર્યની દેવીના નામે પણ ઓળખાય છે. મિત્રો, આવી રીતના પણ પ્રશ્ન આવે કે પ્રેમ અને સૌંદર્યની દેવી કયો ગ્રહ તરીકે ઓળખાય છે? તો કે શુક્ર, વિનસ. તમારે બધી રીતનું યાદ રાખવું પડશે. પ્રશ્ન અઠ્યોતેર, પૃથ્વીનો વ્યાસ કેટલો છે? ધ્રુવીય વ્યાસ બાર હજાર સાતસો ચૌદ કિલોમીટર, વિષુવવૃત્તીય વ્યાસ બાર હજાર સાતસો છપ્પન કિલોમીટર. પૃથ્વી પોતાની ધરી પર ફરે તેને શું કહેવાય? પરિભ્રમણ. પૃથ્વીના એકમાત્ર ઉપગ્રહનું નામ જણાવો. ચંદ્ર. પૃથ્વી અને ગુરુ વચ્ચે કયા ગ્રહ આવેલા છે? મંગળ. મંગળ પર જનાર પ્રથમ યાન કયું અને ક્યારે ઉતરાણ કર્યું? પાથ ફાઉન્ડરે, ચાર સાત ઓગણીસો સત્તાણું. કોઈપણ અન્ય ગ્રહનું પ્રતિકૂળ વાતાવરણ ધરમૂળથી બદલી તેને પૃથ્વી બનાવવાની યોજનાને શું કહે છે? ટેરા ફાર્મિંગ, એટલે રહેવા લાયક પૃથ્વી બની જાય. પ્રશ્ન ચોર્યાસી, મંગળને કયા બે ગ્રહો છે? ફોબોસ અને ડોમોસ બે ઉપગ્રહ છે. સૌર પરિવારનો મોટામાં મોટો ગ્રહ કયો છે? ગુરુ. ગુરુને કેટલા ઉપગ્રહો છે? એકસઠ જેટલા. કયા ગ્રહને વલયો છે? શનિ. શનિને કેટલા ઉપગ્રહ છે ને તેમાં સૌથી મોટો ઉપગ્રહ કયો છે? તેત્રીસ ઉપગ્રહ. ટાઇટન સૌથી મોટો અને થીમસ સૌથી નાનો. યુરેનસ પૃથ્વી કરતાં કેટલા ગણો મોટો છે? તેનો વ્યાસ જણાવો. ચોસઠ ગણો. વ્યાસ એકાવન હજાર એકસો ને અઢાર કિલોમીટર. યુરેનસને કેટલા ઉપગ્રહ છે? છવ્વીસ ઉપગ્રહ. ભારતમાં વન મહોત્સવ ક્યારે ઉજવવામાં આવ્યો? જુલાઈના પ્રથમ અઠવાડિયામાં. કોને તેની ભલામણ કરી હતી? તો કે કનૈયાલાલ માણેકલાલ મુનશી. મિત્રો, આવા પ્રશ્ન ખૂબ જ આવે છે, તમને આવડવા જ જોઈએ. જો તમને આવડતા ન હોય તો તમારી મહેનત ખૂબ જ ઓછી છે. વનોના કયા હેતુથી કઈ નીતિ નક્કી કરવામાં આવી? રાષ્ટ્રીય વન નીતિ. રાષ્ટ્રીય વન નીતિની શરૂઆત ક્યારે થઈ હતી? ઓગણીસો બાવન. જંગલો કપાતા અટકાવવા કયું આંદોલન ચલાવવામાં આવ્યું? ચિપકો આંદોલન.
ચિપકો આંદોલન કોણે ચલાવ્યું હતું? સુંદરલાલ બહુગુણા. ચિપકો આંદોલનને કયા પુરસ્કારથી સન્માનવામાં આવ્યું છે? રાઇટ લિવલીહુડ પુરસ્કાર, કેમ કે એ વૃક્ષોનું રક્ષણ કરતું હતું તેથી. પ્રશ્ન સત્તાણું, જંગલ સંશોધન સંસ્થા ક્યાં આવેલી છે? Dehradun. Indian Institute of Forest મેનેજમેન્ટની સ્થાપના ક્યાં અને ક્યારે થઈ હતી? ઓગણીસો એક્યાસી, ભોપાલમાં. રાષ્ટ્રીય વનનીતિ અનુસાર કેટલા ટકા જંગલો હોવા જોઈએ? તેત્રીસ ટકા. ભારતમાં કેટલા ટકા જંગલ છે? એકવીસ ટકા. કેટલી ખોટ છે? તેર ચૌદ ટકાની ખોટ છે, એટલે વરસાદ ઓછો પડે. ભારતીય વન સર્વેક્ષણનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? દેહરાદૂન. તો મિત્રો, આ હતા ભારતની ભૂગોળના મોસ્ટ આઈએમપી પચાસ પ્રશ્ન. ગમ્યા હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ ભાગ બીજો છે, આપણે એક આ નવી સિરીઝ ચાલુ કરી છે. પૂરો વિડીયો જોઈ લેજો, પ્લેલિસ્ટની મુલાકાત લેજો. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને તૈયારી ચાલુ રાખજો. તો મિત્રો, બાય, ગુડ લક.